સૌરાષ્ટ્રના ખેડૂતો આગેવાન વિઠ્ઠલભાઈ રાદડિયાનું 61 વર્ષની વયે અવસાન થયું હતું, ત્યારે આજે તેમની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં તમામ રક્તદાતાઓને પ્રમાણપત્ર અને ભેટ આપી સન્માનિત કરાયા હતા. આ કેમ્પમાં 282 બોટલ એકત્રિત થયેલ રક્ત પોરબંદરની આશા બ્લડ બેંકને અર્પણ કરાયું હતું.
કમલ શર્મા, આશા બ્લડ બેંક. આજે શ્રી સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠીમી પુણ્યતિથિ ઉપર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને યંગસ્ટરે બધાએ બહુ સારી ક્વોન્ટિટીમાં બ્લડ આપ્યું. આજે અત્યારે 300 થી ઉપર રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કરેલું છે ને ઉપલેટા ગામમાં કોઈને પણ બ્લડની જરૂર પડે તો આશા બ્લડ બેંક હંમેશા એમને મદદરૂપ થશે. પણ એક વધારાની એક વિનંતી છે કે આશા બ્લડ બેંકમાં 150 થી 200 બાળકો રજીસ્ટર થયેલા છે, જેમને આશા બ્લડ બેંક છેલ્લા 23 વર્ષથી આ મફત લોહી આપવામાં આવે છે. જો આપ દ્વારા કંઈ પણ આયોજન થઈ શકતું હોય બ્લડ ડોનેશન કેમ્પનું, કોઈ પ્રસંગ હોય, કોઈ મૂર્તિ સ્થાપના હોય અથવા કે કઈ પ્રસંગમાં બ્લડ ડોનેશન કેમ્પ થાય, તો હું બધી સંસ્થાઓને એક નમ્ર અપીલ કરું છું કે આપણે એક રક્તદાન કેમ્પ રાખો, જેથી કરીને થેલેસેમિયા બાળકોને અમે લોહી પૂરું પાડી શકીએ. તો આજે મેં ઉપલેટા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને બહુ સારી સંખ્યામાં બ્લડ ડોનેશન કર્યું છે અને આશા બ્લડ બેંકના બાળકો, થેલેસેમિયા બાળકોને, દર્દીઓને એક નવજીવન આપ્યું છે.